ફ્લાવરિંગ ટેચ છે અને આમાં શીંગું થઈ ગયું છે આ બાજુ બાજુની ગોળ છે જેથી કરી આપણે કમ્પેરિઝનમાં ખ્યાલ આવે તમે જોઈ શકો તો આમાં શીંગું ક્યાંક આવી છે તો એ પારવી પારવી આવી છે અને આને તમે જોઈ શકો તમે જોઈ શકો નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે આવી ગયા છે તાલાળાની અંદર તો અહીંયા તાલાળાની અંદર બોળામાં ફૂલે પુષ્પા કુવે વાવેતર થયું છે તો આપણે અહીંયા આપણે ખેડૂત આ પોલે પુષ્પનું તુવેનું અહીંયા વાવેતર કરેલું છે તો આપણે એની ફિલ્ડ વિઝિટમાં હતા તો સૌપ્રથમ તમારો પરિચય આપજો ને મારું ગામ બોરવાવ છે અને મહેશભાઈ ત્રિકમભાઈ ડોમળિયા મારું નામ છે બરોબર છે અને આ તુવેર કઈ છે તુવેર ફૂલે પુષ્પા અને કેટલા વીઘાનું તમે વાવેતર કરેલું છે મેં છ વીઘાનું છ વીઘાનું બરોબર છે તો તમે આ તુવેર સૌપ્રથમ લાવ્યા હતા ક્યાંથી અમે તાલાળા ઉમિયા એગ્રો માં ઉમિયા એગ્રો તો ખેડૂત મિત્રો આપણે તાલાળા વિસ્તારમાં જો કોઈ પણ ખેડૂતને ફૂલે સીટ નું ઓરિજિનલ બિયારણ જોતું હોય તો આપણે ઉમિયા ટ્રેડર્સ આપણે એમના માલિક છે એમને આપણે પરિચય લેશું પણ અને એની પાસે પણ જાણીશું સૌ પ્રથમ આપણે ખેડૂત પાસે પેલા અભિપ્રાય લઈએ તો આ તુવેર તું તમે વાવેતર કર્યું હોય તમે અંદાજે કેટલા વર્ષથી તું એનું વાવેતર કરો છો મેં છેલ્લા છ સાત વર્ષથી સાત વર્ષથી વાવ બરોબર તો આ વર્ષે અન્ય વેરાયટી માં તમે સાત વર્ષથી તો કરતા હતા એ વેરાયટી અને આ વેરાયટી માં કેટલું ડિફરન્સ રહેશે અંદાજીત આમાં ડિફરન્સ ઘણો છે અંદાજીત પાકવામાં વેલું છે અને ઓના કરતા ફ્લાવરિંગ અને ઘણું થાય અને ફ્લાવરિંગમાંથી સીન સિંગે ઝડપથી થઈ જાય છે ઝડપથી બરોબર છે અન્ય વેરાયટીની કમ્પેરીસનમાં ઉત્પાદનમાં દ્રષ્ટિકોણ કેવું રહેશે ઉત્પાદનમાં અન્ય વેરાયટી કરતા સારું રહે હ બરોબર છે તો આપણે અહીંયા આપણે ઉમિયા ટ્રેડર્સના માલિક છે અમને પણ અભિપ્રાય લેસુ આપણે તો તમે જણાવજો કે આપણે ફૂલે પુષ્પ તુવેર આપણે અહીંયા તાલાળા વિસ્તારમાં બોળા પ્રમાણ આપણે આપેલું છે તો ખેડૂત ના રિસ્પોન્સ તમને કેવા મળ્યા છે અત્યારે સુધી તો ભાઈ બધા જે ખેડૂત કે છે કે ફ્લાવરિંગ અને એમાં તો અમને બહુ બીજી વેરાયટી કરતા બંધારણનો અત્યારે આ બધી તુવેર છે કાઠાળી તમે જોઈ શકો પણ વજન થી અત્યારે નમી ગઈ છે

તાલાળા વિસ્તારની અંદર હતા ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ હતી તાળામાં પરફોર્મન્સ કેવું છે તો આપણે તમે જોઈ શકો અને હું તમને હમણાં નજીક કેમેરો કરી અને પણ બતાવીશ જેથી કરીને તમને આખું ફિલ્ડ જોવા મળે કારણ કે અત્યારે શું હોય કે વજન એટલે કોઈ પણ તુવેર છે અત્યારે નીચે નમી ગઈ હોય હોય તો ફાઇનલી તમને હું નજીકથી કેમેરો કરીને બતાવું તો ખેડૂત મિત્રો ફાઇનલી તમે જોઈ શકો આપણે કોઈ પણ જે વાસ્તવિકતા જે છે એ બતાવું તમને તો અત્યારે તમે જોઈ શકો ઉભેર આમ ગણો તો નીચે આપણે તમે જોઈ શકો તો જમીનને આંબી ગઈ છે કારણ કે વજન એ પ્રમાણે છે તો જમીનને આંબી ગઈ છે અને આમ ગણો તો દાણા પણ ભોરટ થઈ ગયા છે એટલે કે પાકવાની હવે અને વીસ દિવસની જ વાર છે તો ખરે મિત્રો આ ડિફરન્સ છે અને આપણે એક છોડ એટલા માટે બધા ઘણા ખેડૂત મિત્રોની પાસે કોમેન્ટ આવતી હોય કે ભાઈ તમે એક છોડો બતાવો સારો હોય તો એક બે છોડવું બતાવતા હોય તો એ પણ સારા પણ હોય તો આપણે એ રીતે પણ નથી બતાવતા તમે જોઈ શકો બીજું આ બાજુ પણ આ બાજુ આપણે સૂર્ય આવે છે સામે એટલે નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો ધન્યવાદ